Reharsh education ક્લાસની અંદર આપ સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ છ, સાત, આઠ અને નવના ગણિતના વિડીયો શરૂ કર્યા છે અને એ વિડીયો પણ નવી એનસીઈઆરટીની જે બુક હમણાં બે હજાર ત્રેવીસની અંદર અભ્યાસક્રમ સાથે આવી છે એના વિડીયો છે. આજે આપણે ધોરણ સાત અને એમાં પ્રકરણ સાત રાશિઓની તુલના સ્વાધ્યાય સાત પોઈન્ટ બે અને પ્રશ્ન નંબર બે કે નીચે આપેલા ગુણોત્તરોના પદને આપણે ટકાવારીમાં રૂપાંતર કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ કોઈ પણ ગુણોત્તર હોય અને એને ટકાવારીમાં રૂપાંતર કરવાનું હોય ત્યારે હંમેશા સોને યાદ રાખવું પડે. સૌથી પહેલું લઈએ ત્રણ જેમ એક. આ જે વચ્ચેના જે બે ટપકાઓ છે એ ટપકાઓને જેમ તરીકે ઓળખીએ છીએ. તો સૌથી પહેલાં શું કરવાનું છે? તો કે આ જે ગુણોત્તરનું પદ છે એ પદને આપણે એક્સમાં ફેરવી નાખવાનું છે. કઈ રીતે જુઓ તો અહીંયા ત્રણ છે તો ત્રણ એક્સ વત્તા એક છે તો એક એક્સ અને બરાબર લખી નાખવાનું છે સો. હવે ત્રણ એક્સ વત્તા એક એક્સ કરશું એટલે ચાર એક્સ થશે, એટલે કે ચાર એક્સ બરાબર સો. તો ચાર એક્સની સાથે ગુણાકારમાં છે, ઓલી બાજુ જાય તો ભાગાકાર, એટલે એક્સ બરાબર સો ભાગ્યા ચાર. હવે અહીંયા આપણે સો ભાગ્યા ચાર કરશું એટલે જવાબ કેટલો આવશે? પચીસ આવશે. હવે અહીંયા આપણને એક્સની કિંમત કેટલી મળે છે? પચીસ. એટલે જો આપણે અહીંયા એક્સની કિંમત પચીસ મૂકીએ તો પચીસ તેરી પંચોતેર. પહેલાં આપણે જેમ વાળું પદ લખી રાખીએ. તો અહીંયા આપણે પચીસ સાથે ગુણાકાર કરીએ ત્રણનો તો પંચોતેર થશે અને અહીંયા આપણે પચીસનો ગુણાકાર કરશું તો પચીસ થશે, એટલે પચીસ એકા પચીસ. તો જ્યારે ત્રણ જેમ એકને આપણે ટકામાં ફેરવીએ છીએ તો પંચોતેર ટકા અને પચીસ ટકા એવી રીતે જવાબ મળે છે. ત્યારબાદ દાખલા નંબર બે છે તો બેમાં પણ આપણે એ રીતે જ કરવાનું છે. એક્સ વાળા પદમાં આપણે રૂપાંતર કરીએ તો બે એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા પાંચ એક્સ બરાબર સો. હવે અહીંયા આપણે એનો સરવાળો કરીએ તો બે ને ત્રણ પાંચ, પાંચ ને પાંચ દસ, એટલે દસ એક્સ બરાબર સો. દસ છે એક્સના ગુણાકારમાં છે, જો ઓલી બાજુ જાય તો ભાગાકારમાં આવશે. મીંડું મીંડું ઉડી ગયું, એટલે આપણને અહીંયા એક્સની કિંમત કેટલી મળે છે? દસ. હવે આ કિંમતને આપણે આ પદની અંદર મૂકવાની છે તો બે ગુણ્યા દસ કરશું તો અહીંયા કેટલા આવશે? વીસ.
બે ગુણ્યા દસ કરશું તો અહીંયા કેટલો જવાબ આવશે? તો કે વીસ ટકા. પછી તો કે દસ ગુણ્યા ત્રીસ કરશું, ત્રણ કરશું એટલે ત્રીસ ટકા, અને દસ ગુણ્યા પાંચ કરશું એટલે પચાસ ટકા. તો આ રીતે આપણે ગુણોત્તરવાળા પદને ટકામાં ફેરવી શકીએ છીએ. ત્યારબાદ છે એક જેમ ચાર. તો એક એક્સ વત્તા ચાર એક્સ બરાબર સો. એટલે એક વત્તા ચાર એક્સ કરશું એટલે જવાબ કેટલો આવશે? પાંચ એક્સ બરાબર સો. તો પાંચ ગુણાકારમાં છે, ઓલી બાજુ જાય તો ભાગાકારમાં. હવે સો ભાગ્યા પાંચ કરશું એટલે જવાબ આપણને કેટલો મળશે? વીસ. હવે આ જે વીસ જે એક્સની કિંમત મળી છે એટલે એક ગુણ્યા એક્સ છે એની જગ્યાએ એક ગુણ્યા વીસ કરીશું. તો એક ગુણ્યા વીસ કરીએ તો વીસ ટકા અને વીસ ગુણ્યા ચાર કરીએ તો એંસી ટકા. એટલે ગુણોત્તરમાં હંમેશા તમે ટકાનો સરવાળો કરશો તો તમને સો મળી જશે. ત્યારબાદ ચોથો દાખલો છે, તો એને એક્સના રૂપાંતરમાં ફેરવીએ. એક એક્સ વત્તા બે એક્સ વત્તા પાંચ એક્સ બરાબર. તો એક એક્સ વત્તા બે એક્સ વત્તા પાંચ એક્સ તમે કરો તો જવાબ તમને મળશે આઠ એક્સ, એટલે કે આઠ એક્સ બરાબર સો. એક્સ ગુણાકારમાં છે, ઓલી બાજુ જાય તો ભાગાકાર. એટલે સો ભાગ્યા તમે આઠ કરશો તો એક્સની કિંમત તમને મળશે બાર પોઈન્ટ પાંચ. હવે એક્સ અહીંયા આપણને બાર પોઈન્ટ પાંચ મળ્યો છે એટલે એને ગુણ્યા તમે એક કરશો, એક ગુણ્યા તમે બાર પોઈન્ટ પાંચ કરશો એટલે અહીંયા તમને મળશે બાર પોઈન્ટ પાંચ ટકા. બે ગુણ્યા બાર પોઈન્ટ પાંચ કરશો એટલે અહીંયા મળશે પચીસ ટકા અને પાંચ ગુણ્યા બાર પોઈન્ટ પાંચ કરશો એટલે અહીંયા મળશે તમને બાસઠ પોઈન્ટ. અને જ્યારે તમે આ ત્રણેયનો સરવાળો કરશો તો ત્રણેયનો સરવાળો તમને સો ટકા મળશે, એટલે કે ટકાવારી હંમેશા સો એ મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે પદોની ટકાવારીમાં ફેરવા છે એમાં કંઈ તકલીફ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા નવા વીડિયો તમારા સુધી પહોંચે. જય હિન્દ. જય.